तो मालूम है मेरे को भी।
આજે માં આક્રંદ કરી રહી છે. આ માતાના એક પુત્ર છે. આ પુત્રની આ આરોપીઓ અત્યારે હાથ જોડી કહી રહ્યા છે કે અમે ક્યારેય ગુનો નહીં કરીએ. તેમણે હત્યા કરી હતી અને હત્યારા અન્ય કોઈ નહીં પરંતુ તેના જ મિત્રો હતા અને જે જગ્યાએ તેમણે ઘટનાને અંજામ આપ્યો હતો ત્યાં પોલીસ તેમને લઈને આવી હતી અને ઘટનાનું પંચનામું કર્યું હતું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આજે માતા આક્રંદ કરી રહી હતી. આ માતાનો જે પુત્ર હતો તે પુત્રની તેના જ મિત્રએ હત્યા કરી નાખી હતી. આ યુવાન જુવાન જોધ પુત્ર જ્યારે તેમના પાસેથી જતો રહે છે અને તેના હત્યારા અન્ય કોઈ નહીં પરંતુ તેના જ મિત્રો નીકળે છે, તો સ્વાભાવિક છે કે આ મૃતકના પરિવારજનો પર કેવી પરિસ્થિતિ વીતતી હશે અને કેવી સ્થિતિમાં અત્યારે તે જીવતા હશે. જ્યારે કોઈ વ્યક્તિની હત્યા થઈ જાય છે ત્યાર પછી તેના પરિવારજનો અનેક પ્રકારની પીડા યાતના પણ વેચતા હોય છે. પોલીસ સ્ટેશન અને કોર્ટ કચેરીના તે ધક્કા પણ ખાતા હોય છે અને અનેક પ્રકારની પીડા યાતના વેઠ્યા પછી કોર્ટ કચેરીના એક લાંબો સમય ધક્કા ખાધા પછી તેમને ન્યાય મળતો હોય છે અને કેટલાક કિસ્સામાં તેમને ન્યાય પણ નથી મળતો. આ પણ સત્ય હકીકત છે. સુરતના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ઘટના બની હતી જેમાં અરુણ નામનો યુવક છે તેને ચપ્પુના ઘા ઝીકી તેમના જ મિત્રોએ મોતને ઘાટ ઉતાર્યો હતો. જો કે આ હત્યાનું કારણ હજી સુધી સ્પષ્ટ નથી થઈ શક્યું, પરંતુ પોલીસ જ્યારે આરોપીઓને ત્યાં લઈને આવે છે તે સમયે આરોપીઓ છે તે કરગરતા હતા, લોકોને કહેતા હતા કે હવે આજ પછી તે ક્યારેય ગુનો નહીં કરે અને તેમનાથી ભૂલ થઈ ગઈ છે. અને આ હત્યાની ઘટનાને લઈને જ સ્થાનિક પોલીસ અમલદારે પણ પ્રતિક્રિયા આપી છે.
જી સર.
આજ રોજ લિંબાયત પોલીસ સ્ટેશનમાં ગત 10 ઓગસ્ટના રોજ મર્ડર થયેલું હતું, જે અનુસંધાને આજ રોજ લોકલ પોલીસ તથા ડિવિઝનની પોલીસ બોલાવી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું કે આરોપીઓએ ભોગ બનનારને કઈ રીતે શેમાંથી માથાકૂટ થયેલી, કઈ જગ્યાએ ઝઘડો થયેલો અને કઈ રીતના એને ચાકુ મારેલું તે બધું વિગતે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું.
શું મેસેજ આપશો ગુનેગારોને?
ગુનેગારોને એક જ તે મેસેજ આપવાનો છે અમારા મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ કે તમામ ગુનેગારો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે, નહીંતર સુરત શહેર પોલીસ તેમને કોઈપણ રીતે બક્ષવામાં આવશે નહીં. કોઈ પણ ગુનેગાર હોય, કોઈ પણ ચમરબંધી હોય, કોઈને પણ બક્ષવામાં નહીં આવે.
આરોપીઓ અત્યારે હાથ જોડી રહ્યા છે, કરગરી રહ્યા છે, તેમની મમ્મીને યાદ કરી રહ્યા છે, પરંતુ તે ભૂલી ગયા છે કે કોઈ મમ્મીના જ દીકરો હતો તેને પણ તેમણે મોતને ઘાટ ઉતાર્યો છે અને અત્યારે તે માફી માંગી રહ્યા છે, પરંતુ હવે તે જેલ ભેગા થયા છે અને સ્વાભાવિક છે કે હત્યાની ઘટના હોવાથી સંભવત તેમની આખી જિંદગી પણ હવે જેલમાં તો વીતશે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Navajivan News આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.